અમરેલી જિલ્લાના ઈશ્વરિયા ખાતે GETCO દ્વારા રૂપિયા આઠ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે નિર્મિત છાસઠ કેવી વિદ્યુત સબસ્ટેશનનું લોકાર્પણ ઉર્જા રાજ્યમંત્રી કૌશિક વેકરિયાના હસ્તે કરવામાં આવ્યું છે. આ નવા સબસ્ટેશનથી આસપાસના ચાર ગામોના ચાર હજાર આઠસોથી વધુ લોકોને ગુણવત્તાયુક્ત અને વિક્ષેપ રહિત વીજ પુરવઠો મળશે. મંત્રી કૌશિક વેકરિયાએ જણાવ્યું કે આ સ્ટેપ સબસ્ટેશન ઈશ્વરિયા, વરસડા, ગિરિયા અને શહેરી વિસ્તારને સતત વીજળી મળશે. તેમાંથી અગિયાર કેવીના દસ નવા ફીડરો દ્વારા એક હજાર બસો બાર ગ્રાહકોને લાભ થશે. તો આમાં ચારસો પિસ્તાલીસ રહેણાંક, સાતસો સત્યાવીસ ખેતીવાડી, ઓગણચાલીસ વાણિજ્યિક અને એક ઔદ્યોગિક એકમનો સમાવેશ થાય છે. આ સબસ્ટેશનના કાર્યારંભથી ઘરેલું, કૃષિ અને ઔદ્યોગિક વીજ વપરાશમાં સુધારો થશે, જે વિસ્તારના વિકાસને વધુ વેગ આપશે. તો હાલમાં જિલ્લામાં કુલ બાણું સબસ્ટેશનો કાર્યરત છે, જેમાં છેલ્લા પાંચ વર્ષમાં છેલ્લામાં સોળ નવા સબસ્ટેશન શરૂ કરવામાં આવ્યા છે. આગામી બે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં વધુ છ નવા સબસ્ટેશન શરૂ કરવાનું આયોજન છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સભ્યો વનરાજભાઈ કોઠીવાળા, મુકેશભાઈ બગડા, તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયા, અગ્રણી પ્રવીણભાઈ માંગરોળિયા, પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર દહિયા તેમજ જેટકોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, PakkoGujarat.